ડભોઈ નજીક વઢવાણના રોડ પરની ખાડી વાવની બિસ્માર હાલત. વાવનું પાણી હાલમાં ખૂબ જ દુર્ગંધ મારે છે અને પાણી એકદમ ગંદુ થઈ ગયેલ છે. ડભોઈ નજીક વઢવાણ રોડ ઉપર આવેલ આશરે ચારસો વર્ષ જૂની ખાડી વાવની હાલત બદતર થયેલ છે, જે અન્ય સ્થાપત્યોની જેમ વાવોની જાળવણી કરવામાં તંત્ર બેદરકારી પુરવાર સાબિત થઈ રહી છે. ઐતિહાસિક વાવો વિશેના ઇતિહાસકારો લોકોને ઐતિહાસિક વાવો વિશેના ઇતિહાસકારો લોકોને કહેતા હતા કે તેમના પાણીનો ઉપયોગ દરેક ઘરોમાં કરવામાં આવતો હતો. વર્ષો અગાઉ દરેકના ઘરે નળ ન હતા, જેથી ગામના લોકો તળાવ અને નજીકમાં આવેલ વાવના પાણીનો ઉપયોગ કાયમ કરતા. તેને કારણે વાવના પાણી કાયમ માટે શુદ્ધ રહેતા હતા અને સરકાર પણ આ વાવોની જાળવણી પહેલા કરવામાં આવતી. પુરાતત્વ વિભાગ દ્વારા આ વાવો પ્રત્યે ઉપેક્ષા થઈ હોવાથી આ દરેક વાવની એક અલગ જ કહાણી હોય છે. દરેક વાવની અંદર જતા પહેલા માતાજીનું મંદિર આવેલ છે. પહેલાના જમાનામાં આ વાવની અંદર દરેક લોકો વાવમાં જતા પહેલા માતાજીના દર્શન કરતા હોય છે. ડભોઈ નજીક વઢવાણના રોડ ઉપર આવેલ ઐતિહાસિક વાવ, જે માતાજીના મંદિર દીવાબત્તી થતા હોય છે અને સંધ્યાકાળે આરતી પણ થતું હોય છે. આ જગ્યા વિરાન થઈને બંધ પડેલી હાલતમાં નજરે પડે છે. ચારસો વર્ષ પહેલાની આ વાવ છે. આ વાવ અજબના બનાવ બનતા હોવાનું ત્યાંથી પસાર થતા રાત્રે લોકોમાં ચર્ચાય છે. આ વાવનું પાણી હાલમાં ખૂબ જ દુર્ગંધ મારે છે અને પાણી એકદમ કાળું અને ગંદુ થઈ ગયેલ જોવા મળી રહેલ છે.